તો હેલો દોસ્તો, કેમ છો તમે બધા? મોજમાં હશો? તો આજે આપણે અહીંયા આવી ગયા છે ગોવાર અને આ ઉમરો છે તો થોડોક હું ઓલા તારમાં નડે છે તો બધા કાપવાના છે દારૂ. તો હું કહું ભાઈ બકરા બકરા ખાઈ જાય અને અહીંયા સાઈડમાં નાખી દે તો હું બકરા ખાઈ જાય. હમણાં બકરા આવે છે બરોબર, તો ખવડાવી દઈએ આપણે બધા. અને જ્યાં એક દાર તો કાપી નાખી છે. હા,
હા, દોરડા ઉપર જાય.
એ કાંઈ નહીં પૂગે તો ખાલી થોડ ત્યાંથી ઘાઈ ઘા કાપે ને ખાલી હેઠું પડે જાય.
એટલે તૂટીએ તો દોરડું.
બકરા આવી ગયા છે ખાવા માટે અને પુંજાભાઈ સાથે છે ગોવાર. આવો પુંજાભાઈ, જો કેમ બાકી ખાય છે, જમાવટ છે ને. હા ભાઈ જોરદાર, હા જમાવટ છે હો. બધા બે બે પૈકી ઊભા છે ને ખાય છે. આ તો જોવો યાર, એ બકરો છે યાર. તો હા આપણા ગોવાર છે પુંજાભાઈ.
એકાદી ઘરે ઓલી પર અહીં આખો દાખા બિછાણા આ નથી ખાતા, આખું નથી. કેમ આમ આમ કરે છે? શું કરે, શું કરે?